આજે rajkot કમિશનર ઓફિસે ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ એકસો બાર એસોસિએશન માટે વેપારી દ્વારા વધુ સમયની માંગ માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વેપારીઓએ નિવેદનો આપ્યા છે અને તેમને શું રજૂઆત કરી અને શું તારણો આવ્યા છે તે આપણે આગળ સાંભળીએ વિડીયોમાં.
થાય તો બેઠા.
અ, નમસ્કાર, અ, હું નૌતમ બારસિયા તેમજ VP Vaishnav, President, Rajkot Chamber of Commerce and Industries અને Secretary, Rajkot Chamber of Commerce and Industries. આજરોજ અમે તમામ એસોસિએશનો વતી rajkot ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વીપી વૈષ્ણવના અધ્યક્ષસ્થાને અ, rajkotના તમામ એસોસિએશનો, જેમ કે અ, શૈક્ષણિક સંકુલો બધા, હોસ્પિટલ, બેંક અને તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સાથે રાખી અને કમિશનર સાહેબને અમે એક રજૂઆત કરેલી છે કે અત્યારે જે પણ કંઈ અ, સંસ્થાઓને, જે પણ કોઈ કોમર્શિયલ પ્રોપર્ટીઓને સીલિંગ સીલ મારેલ છે, એમના પ્રત્યે એક વ્યવહારુ અભિગમ દાખવી અને એમને એમને એમનો એનઓસી લેવા માટે થોડો સમય મર્યાદા આપવામાં આવે, તેમજ એમની એનઓસીની કાર્યવાહી પૂર્ણ કરવા માટે થોડો સમય આપવામાં આવે એવી અમે માગણી કરેલી છે. તેમજ આમના માટે એક અલગ એસઓપી જાહેર કરવામાં આવે એવી બી અમારી એક માગણી છે. તો ચોવીસ કલાકની અંદર કમિશનર સાહેબ ગુજરાત સરકાર સાથે પરામર્શ કરી અને ગુજરાતની વિવિધ મહાનગરપાલિકાઓ સાથે પરામર્શ કરી અને આમના એક યોગ્ય નિર્ણય ચોવીસ કલાકમાં આપશે એવી અમને આશા છે. Thank you.
જે એકસો બાર જેટલી જે અ, સંસ્થા અને સંગઠનો એકત્ર થઈને rmc કમિશનરને રજૂઆત કરી, કઈ પ્રકારની રજૂઆત અને રજૂઆતમાં શું તારણ નીકળ્યું?
છેલ્લા અઠવાડિયા ત્યાં rajkotના તમામ વેપારીઓ, ઉદ્યોગકારો અને આમ પબ્લિક જે કંઈ હેરેસમેન્ટ છે, ખાસ કરીને સીલિંગની જે પોઝિશન પ્રક્રિયા છે, એના અનુસંધાને ઘણા બધા વેપારીઓના કમ્પ્લેન હતી. અને rajkot ચેમ્બરે ગઈકાલે વિવિધ એસોસિએશન સાથે મિટિંગ કરી અને આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. અને તમામ વેપારી લોકોને કે તમામ ઉદ્યોગકારોને કોઈ પણને મુશ્કેલી ન પડે, કારણ કે મોસ્ટ ઓફના આપણે પ્રશ્નો જોયા તો મુશ્કેલી સરકારી તરફથી વધારે છે. આજે માની લો કે કમ્પ્લીશનની વાત હોય તો એ લોકોએ બે હજાર ઓગણીસમાં એપ્લિકેશન કરેલી છે, તો કમ્પ્લીશન નથી આવ્યું, હજી કોર્પોરેશન તરફથી નથી આવ્યું, તો એ કોર્પોરેશનનો વાંક છે. એટલે આ પ્રક્રિયામાં સમય આપે, કોઈ ખોટું હેરેસમેન્ટ ન કરે અને ટૂંકા ગાળાની અંદર આનો તાત્કાલિક ન્યાય આપે એ પ્રમાણે મ્યુનિસિપલ કમિશનરને ચર્ચા કરી, રજૂઆત કરી અને એને એમ કીધું કે ભાઈ ચોવીસ કલાકમાં આપણે સાથે મળીએ છીએ અને સાથે મળીને આપણે આનો યોગ્ય રસ્તો નીકળશું. કોઈ પણ વેપારીને હેરાનગત કે કનડગત નહીં થાય અને જેના સીલ લાગેલા છે એ લોકોનો તાત્કાલિક અસરથી કેવી રીતે સીલ વહેલામાં વહેલા છોડીએ એ પણ આપણી પ્રાયોરિટી છે. સૌથી મોટો ઇસ્યુ તેર તારીખે વેકેશન ખુલે છે એટલે સ્કૂલને પ્રાધાન્ય આપે છે, હોસ્પિટલોને પ્રાધાન્ય આપે છે, બાકી તમામે તમામને યોગ્ય ન્યાય મળશે, મળશે ને મળશે.
બીયુ અને ખાસ તો ફાયર એનઓસીને લઈને શું વાત થઈ, શું ચર્ચા થઈ? બંધ બારણે ક્યાંક બેઠક થઈ, એમાં શું ચર્ચા થઈ?
ફાયર એનઓસી અને બીયુની વાતમાં આપણે સ્પષ્ટીકરણની એક જ વાત કરી કે સાહેબ અત્યારે પ્રશ્ન એ હસ્તાને છે, જે વસ્તુ કરવાની હોય તમે એક વર્ષની સુધી માગવો જોઈએ. આપણે એમ કહીએ કે આઠ દિવસ ભાઈ તમે અત્યારે લઈ આવો, નહીંતર સીલ, એ ન ચાલે. એના માટે પણ એને ચોવીસ કલાકમાં યોગ્ય પ્રતિભાવ આપ્યો છે. મ્યુનિસિપલ કમિશનર સાહેબે પૂરેપૂરો સાથ અને સહકાર આપ્યો છે અને આપણે સાથે રહી અને આનો યોગ્ય નિરાકરણ કરશું અને એસઓપીની અંદર પણ rajkot ચેમ્બરને વિવિધ એસોસિએશનને પણ સાથે રાખીને આપણે આના જે કાંઈ કરવાનું થશે ઘટતું કરી અને ટૂંક સમયમાં તાત્કાલિક નિવેડો લઈ આવશું.
Okay okay.